સાબરકાંઠા તલોદ પંથકમાં 2 કલાકમાં 4 ઈંચ વરસાદ વરસતા ગામમાં તળાવ જેવા દ્રશ્યો સર્જાયા હતા. સહકારી મંડળીમાં વરસાદી પાણી ભરાતા અનાજનો જથ્થો પલળી ગયો હતો. ઠેર ઠેર વરસાદી પાણી નજરે પડે છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
બોલો દાદા.
હા, નમસ્કાર. હું ગોરા સેવા સહકારી મંડળીનો કારોબારી સભ્ય છું, નવનીતલાલ કેશવલાલ ત્રિવેદી. અમારી આ મંડળીમાં ખાતર, દવા, પછી આ અનાજ કે જે આ દીનદયાળુનું જે અનાજ સરકાર વેચવા આપે છે એ બધું આજ પલળી ગયું છે. વર્ષોથી, આજથી લગભગ 2007માં ફરી આમાં પાણી ભરાણું હતું. એ વખતે અમે રિપોર્ટો કર્યા હતા. એમાં અમારા આકન પાઇપલાઇનો કરી, ગટર લાઈનો કરી, પણ ગટર લાઈનોનું પાણી, રસ્તાનું પાણી પાછું મંડળીમાં આવે ને એ રીતે એન્જિનિયરો બોલાય આગળ કરીશું. અને આગળ પાછળ કોઈ પણ તાલુકાનો કે જિલ્લાનો વ્યક્તિ આવીને આ કાર્ય કેવું કર્યું, શું કર્યું, કેમ કર્યું એ જોવા આવ્યો નથી. આજ આ પરિસ્થિતિ આ લોકોની બેદરકારીના લીધે જ અમારી આ મંડળીની પરિસ્થિતિ વિકટ આવી ગઈ સાહેબ. એટલે નુકસાન લગભગ અમારી મંડળીમાં 4 લાખ ઉપર હશે.
કેટલું નુકસાન થયું છે?
ખાતર બોતર, બી બિયારણ, આ તે બધું થઈને બધું પલળી ગયું. એટલે અમારે તકલીફ તો છે જ. અત્યારે ખેડૂતોને આ સમયમાં મારે ખાતર આપવું તો ક્યાંથી લઈને આપવું? એટલે મોટો ગરીબોનો અનાજ, સરકાર ગરીબોનું અનાજ આપે છે, અમે વેચીએ છીએ, પણ આ પરિસ્થિતિમાં ગરીબોને ક્યાંથી લઈને આપવું? ગરીબોનો અનાજનો જે જથ્થો હતો એ બધો પલળી ગયો, તો અમારે શું કરવું એમ?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.